જય માતાજી ડાયરાન, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તો આજે આપણે બે ભેંસો વેચવાની છે. ગામ નગડિયા, તાલુકો કોડીનાર, ગામ છે નગડાલા, જિલ્લો ગીર સોમનાથના તાલુકો કોડીનાર. તમને આ ભેંસ જોવા મળશે ટોટલ જવાબદારીથી. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, જેથી અમે કોઈ પણ વિડીયો નાખીએ તો ડાયરેક્ટ તમારા આગળ આવી જાય. ટોટલ જવાબદારીવાળી આપણે ભેંસો આવે છે અને બાકી તમારે રૂબરૂ જઈ અને જોઈ લેવી ભેંસો. અને મિત્રો, બને એટલો વિડીયોને શેર કરો, જેથી કોઈના બજેટમાં ભેંસો લેવાની હોય કે વેચવાની હોય તો અમારા ચેનલ થકી તેને સહેલું પડે લે વેચ કરવું. જોઈ લ્યો. બાકી ભેંસ ભાઈનું કહેવાનું છે કે હાલવા ચાલવા દોવાની ટોટલ જવાબદારી ભેંસ દેવાની છે. બાકી તમે રૂબરૂ જઈ અને ભેંસ જોઈ લેવી. 8 લીટર દૂધ અને ચોથું વેતર છે, ફૂલ જવાબદારીથી આપવાની છે ભેંસ અને કિંમત ફોન ઉપર રહેશે, ભાઈનું એવું કહેવાનું થાય છે. ટોટલ જવાબદારી બાકી ભેંસ છે. આના પછીની ભેંસ છે, આપણે આગળ તમને માહિતી દઉં. બાકી જોઈ લ્યો, માહિતી દઈ પણ આ જોઈ લ્યો, ભેંસમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. ભેંસમાં ટોટલ જવાબદારીવાળી ભેંસ છે. કેમ છે બાકી મિત્રો ભેંસ? આના પછીની આપણે ભેંસ છે ચોથું વેતરમાં. આ પણ ચોથું વેતર, 10 મહિના પૂરા. ગયા વેતરમાં 8 લીટર દૂધ એક ટાઈમનું હતું. 90,000 કિંમત કરે. ગામ છે અમરાપર, તાલુકો જામજોધપુર ને જિલ્લો જામનગર. તમને આ ભેંસ જોવા મળશે. મેરુભાઈના નંબર તમને નીચે આપી દઈશ, તો ત્યાં તમે ભાઈનો કોન્ટેક્ટ કરી લેજો અને ટોટલ જવાબદારી ભાઈને ભેંસ દેવાની છે. રૂબરૂ જઈને જોઈ લેવી.